આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. જોકે અત્યારે હાલ તેમના સમર્થકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને અત્યારે હાલ આમ આદમી પાર્ટીના નેતાઓમાં પણ તેમની ધરપકડને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ જ વિષયને લઈને વાતચીત કરવી છે અને મારી સાથે જોડાઈ ગયા છે Isudan Gadhvi. ઈસુદાનભાઈ, સૌથી પહેલા તો ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, શું કહેવા માંગો છો?
ભાજપ વિસાવદરની ચૂંટણી આમ આદમી પાર્ટી જીતતા ભાજપ એટલું બોખલાઈ ગયું છે કે ભાજપના 161 ધારાસભ્યો સાંસદોને ઊંઘ નથી આવતી. મંત્રીઓ અને મુખ્યમંત્રીઓ વિચાર કરી રહ્યા છે કે વિસાવદરની સીટ આમ આદમી પાર્ટી કેવી રીતે જીતી ગઈ. અને એને લઈને જ્યારે આજે ચૈતરભાઈ વસાવા છે, તેઓ પણ ઘણા સમયથી ભ્રષ્ટાચારીઓ સામે લડી રહ્યા છે.
હમ
ત્યાંના મંત્રીને, ચાલુ મંત્રીને, એના દીકરાઓને ભ્રષ્ટાચારમાં મંત્રી હોવા છતાં એના દીકરાઓને જેલમાં નખાવડાવ્યા છે. ચૈતરભાઈએ કરોડો રૂપિયાનો આદિવાસીઓને લૂંટતા ભાજપના નેતાઓને ખુલ્લા પાડ્યા છે, એમના મંત્રીઓના દીકરાઓને જેલમાં નખાવડાવ્યા છે. એટલે ભાજપે આખું ષડયંત્ર રચ્યું છે ચૈતરભાઈને ફસાવવા માટે. ચૈતરભાઈ આજે જ્યારે સંકલન મિટિંગમાં ગયા હતા, તાલુકાની સંકલન મિટિંગમાં ટીડીઓ સહિત અધિકારીઓ કર્મચારીઓ હોય છે, ત્યારે ચૈતરભાઈ વસાવાએ એક તો ભ્રષ્ટાચારની સામે અવાજ ઉઠાવ્યું, ભ્રષ્ટાચારના મુદ્દા ઉઠાવ્યા, અને બીજું કે ભાજપના કેટલાક અપેક્ષિત લોકો ન હોય મિટિંગમાં એવા લોકોને સમિતિના સભ્યો બનાવી દીધા છે.
હમ હમ
એટલે ચૈતરભાઈ વસાવાએ સવાલ ઉઠાવ્યા કે ભાઈ તમે કોને પૂછીને છે અનઅપેક્ષિત જે સભ્યો છે, અપેક્ષિત નથી, એને તમે બનાવી દીધા છે તમે સમિતિના સભ્યો અને મિટિંગોમાં ઉપસ્થિત રહે છે, આ શું થઈ રહ્યું છે?
હમ
તો ભાજપના નેતાઓ ઉશ્કેરાઈ ગયા હતા. ભાજપના નેતાઓ ચૈતરભાઈની ફેટ પકડી એના બટન તોડીને એમના ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો છે. અને ચૈતરભાઈ વસાવા આ સમગ્ર મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય છે તો ઉલટાનો પોલીસ ફરિયાદ ચૈતરભાઈની નથી લેતી, ભાજપના નેતાઓની ફરિયાદ લઈ અને ચૈતરભાઈ ઉપર આરોપી બનાવી દે છે ચૈતરભાઈને.
હમ
અમને જે સમાચાર મળ્યા છે એ પ્રમાણે ચૈતરભાઈને ઉપર જ એફઆઈઆર કરીને, ચાલુ સિટિંગ ધારાસભ્ય ઉપર એફઆઈઆર કરીને એની અટકાયત કરી લેવામાં આવી છે.
હમ
સામાન્ય રીતે ધારાસભ્યને અટકાયત કરવી હોય તો વિધાનસભાના અધ્યક્ષની પરમિશન લેવાની હોય છે, એના પ્રોટોકોલ્સ હોય છે, એના નિયમો હોય છે. પરંતુ ભાજપની પોલીસ એટલી હદે અત્યારે ચાપલુસીમાં પડી છે કે ભાજપના નેતાઓએ ફોન કર્યો નથી કે ચૈતર વસાવાની ધરપકડ કરી નથી.
હમ
એટલે આ ખૂબ જ વખોડવા લાયક છે. પોલીસે બંધારણનું ઉલ્લંઘન કર્યું છે. ભાજપના નેતાઓ અત્યારે ફફડી રહ્યા છે. મંત્રીઓ અને મંત્રીઓના દીકરાઓને ભ્રષ્ટાચારમાં જેલમાં નાખવાથી આખી ભાજપ છે ચૈતરભાઈ વસાવાની સામે થઈ ગઈ છે. એક આદિવાસીનો દીકરો જ્યારે આદિવાસી સમાજના ગરીબો, વંચિતો, શોષિતોને મનરેગામાં એના ગરીબોના રૂપિયા આ લૂંટારાઓ લઈ ગયા છે, એના માટે લડી રહ્યા છે, એ આ ભાજપના નેતાઓ જોઈ નથી શકતા.
હમ હમ
એટલે એક આદિવાસી નેતાને દબાવવા માટે એની ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો છે. અત્યારે હજુ કયા અંતર્ગત એમની ધરપકડ કરી છે અમને ખબર નથી, પરંતુ મને જે રીતે એમની ટીમ દ્વારા ફોન કરવામાં આવ્યો કે સાહેબ, અમે જ્યારે ચૈતરભાઈએ આ મુદ્દો ઉઠાવ્યો ત્યારે અમે ફરિયાદ કરવા ગયા હતા ભાજપના નેતાઓ સામે, ત્યારે ઉલટાનું ચૈતરભાઈ ઉપર જ ફરિયાદ પોલીસે કરી દીધી છે.
હમ
એટલે મારી ડીજીપીને પણ માંગણી છે કે તમે તો બંધારણ સમજો છો ભાઈ, તમે તો આઈપીએસ છો, તમને ગુજરાતનો સ્ટેટ એટલે સોંપવામાં આવ્યું છે કે તમે કાયદો અને વ્યવસ્થા સુચારુ ચાલે અને ભાજપની દલાલી ન કરે એ રીતે પોલીસ કામ કરે, જવાબદારી ડીજીપીની છે.
હમ હમ
પણ ડીજીપીને પણ હવે એક્સટેન્શનથી મને લાગે છે કે સુખ મેળવવો હશે કે ભાજપના નેતાઓની આપણે વાહવાહી કરીએ તો વાહવાહી કરાવડાવીએ નીચેના અધિકારીઓ, તો એટલે એક્સટેન્શન મળતા રહીએ. આજે મને દુઃખ થાય છે કે ભારતમાં પોલીસે જે બંધારણની શપથ લીધી છે, બંધારણ છે બાબા સાહેબે જે ઘડ્યું છે એનું સદંતર ઉલ્લંઘન થઈ રહ્યું છે. લોકશાહીની અત્યારે ઠોક દુઃખ જ છે કે આ મામલામાં આમ આદમી પાર્ટી અત્યારે લીગલ અભિપ્રાય લઈ રહી છે અને જે પણ કર્મચારી કે અધિકારીઓ ખોટી ફરિયાદ કરી રહ્યા છે એમની સામે પણ પગલાં લેવાનો અમે વિચારી રહ્યા છીએ.
ઈસુદાનભાઈ, તમને કેમ એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ જ આ બધું કરાવ્યું છે? તમે તો સીધો આક્ષેપ મૂકી રહ્યા છો.
બિલકુલ ભારતીય જનતા પાર્ટીએ જ કરાવ્યું છે. હું એમ કહું છું કે ચૈતરભાઈ વસાવાએ અરજી લખીને પોલીસ સ્ટેશનમાં જાય છે, પોલીસને આપવા જાય છે, તો ચૈતર વસાવાની ફરિયાદ નહીં લેવાની અને ભાજપના નેતાઓના કહેવાથી chaitar vasava ઉપર જ ફરિયાદ કરી દેવી, તો એ કોણ કરે?
अहमदाबाद में कहाँ पे?
પાકિસ્તાનથી થોડું કોઈ કરાવડાવે? અને ભાજપના નેતાઓ જ ભ્રષ્ટાચારીઓ છે અને એની પોલ ચૈતરભાઈ વસાવાએ ખોલી છે કે તમે ગરીબોનો, આદિવાસીઓનો, દલિતોના જે મનરેગાના હજારો કરોડ રૂપિયા ખાઈ ગયા છો, નહીં દઉં એટલા માટે થઈને ચૈતરભાઈ જે ગરીબો માટેની લડાઈ લડે છે એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું છે.
હમ હમ હમ
जी।
બીજી બાજુ વિસાવદર જીત્યા છે ગોપાલભાઈ, એટલે આ લોકોને ઊંઘ ઉડી ગઈ છે.
હમ
એટલે ચૈતરભાઈ વસાવા જેવા નેતાને ફરીથી કેમ જેલમાં રાખી શકાય? આદિવાસીઓનો અવાજ રૂંધાઈ જાય, આદિવાસીઓનો અવાજ ઉઠે નહીં. ગરીબોની જે મનરેગાની જે યોજના છે એમાં પણ હજારો કરોડના કૌભાંડો સાહેબ બધાના નામો નીકળી રહ્યા છે, એ નામો બહાર ન આવે. તાલુકા સંકલન સમિતિમાં પણ ચૈતરભાઈ એટલે જ ગયા હતા, કેટલાક તાલુકામાં હજી પણ કૌભાંડો છે એની યોગ્ય તપાસ નથી થઈ.
હમ
આ બધાને બીક છે કે ભાઈ અમને જેલમાં નાખી દેશે, એટલે
अगर न्यूज़ में करना है तो
હમ
એમણે આ બધી વસ્તુઓમાં ચૈતરભાઈને ફસાવવાની કોશિશ કરી છે.
ઈસુદાનભાઈ, વધુ એક સવાલ પૂછવા માંગીશ કે જે પ્રમાણે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જે સામેના પક્ષના જે નેતા હતા એ લોકો વચ્ચે પણ ક્યાંક તે સમયે મારામારી થઈ હતી અને એ બાદ સમગ્ર ઘટના પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી, તો તેને લઈને શું કહેવા માંગો છો?
ભાજપના નેતાઓને અમે શું કામ મારીએ ભાઈ?
ठीक है, थोड़ा टाइम दीजिए।
અમે કાયદાથી ચાલનારા વ્યક્તિઓ
હમ
नो, ऐसे ज़्यादा वो
છીએ.
હમ
અમે આજે ચૈતરભાઈ વસાવા ઉપર આટલા બધા હુમલા કરવામાં આવ્યા, ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખી દેવામાં આવ્યું, ત્યારે પણ અમે કાયદાકીય રીતે ચાલ્યા હતા, ખોટી રીતે જેલમાં નાખી દેવામાં આવ્યા ત્યારે પણ ખેડૂતોના રાત્રે 2 વાગે આદિવાસીના ખેતરોમાં વન ખાતાના અધિકારીઓ છે એ કાપી ગયા હતા
मैं कॉल बैक।
હમ
મોસમ.
ઉપજ કાપી ગયા હતા અને એના માટે ચૈતરભાઈ અવાજ ઉઠાવ્યું તો એને એ કેસમાં ખોટી રીતે જેલમાં નાખ્યા હતા. ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે 2.5 વર્ષમાં એને એવું છે કે 2.5 વર્ષ પછી સત્તા બદલાશે એટલે જેટલું લૂંટાય એટલું લૂંટી લઈએ. ગામો ગામમાં લૂંટ ચલાવી છે. પેલા તો પાવડાથી, દેશી ભાષામાં પાવડો કહેવાય પાણી વારવાનું ખેડૂતને, હવે તો જેસીબી થી ઉલેચે છે રૂપિયા. ગામડે ગામડે જેસીબીઓ ભરાય, રોજ ટ્રકો ભરાય, એટલા રૂપિયા ભાજપ ઉલેચી રહી છે, મેં સાંભળ્યું છે. એટલે ઈ નેતાઓને કાર્યકર્તાઓને એવું છે કે જેટલું થાય એટલું કમાવી લઈએ, પછી ચૂંટણીમાં એ રૂપિયા વાપરીને જીતી જવાય. એટલે આ બધા ખેલ છે. આજે બહુ દુઃખ થાય છે કે લોકશાહીની હત્યા થઈ રહી છે, બંધારણની હત્યા થઈ રહી છે. ચૈતરભાઈ ઇમ્પોર્ટન્ટ નથી, પણ કોઈ પણ વ્યક્તિનો અવાજ દબાવી દેવો ને ચાલુ ધારાસભ્યોનો અવાજ દબાવવાની કોશિશ કરવી, આનાથી મોટું ષડયંત્ર અથવા તો લોકતંત્રની હત્યા બીજી કોઈ હોઈ ન શકે.
ઈસુદાનભાઈ, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે તમે કઈ માંગ કરી રહ્યા છો અત્યારે કે ચૈતરભાઈની સામે જે અત્યારે ધરપકડ કરવામાં આવી છે તેની સામે ભારતીય જનતા પાર્ટીના નેતાના ઉપર હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, તો તમારા લોકોની કઈ માંગ છે?
તમે એક વસ્તુ સમજો, ચૈતરભાઈ વસાવા છે એ અવાજ ન ઉઠાવત ને મનરેગા કૌભાંડ બહાર ન પાડત તો અત્યારે હજારો કરોડનું મનરેગા કૌભાંડ બહાર ન આવત. આજે આદિવાસીઓ જે રૂપિયા ખાઈ ગયા છે બહાર ના આવત, આ મંત્રીઓના દીકરા જેલમાં ન હોત. મારે એ કહેવું છે ડીજીપીને કે બંધારણ રીતે ચાલો, અને તમે શપથ લો છો ને જયારે પોલીસ વાળા, ત્યારે એ સોગંદ ખાય છે, શપથ લે છે, અને એને કાયદા પ્રમાણે ચાલવાનું હોય છે. ચૈતરભાઈ વસાવા, Isudan Gadhvi ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ ભારતનું બંધારણ છે, ઇમ્પોર્ટન્ટ છે ભારતની લોકશાહી, આપણી લોકશાહી. આજે ચૈતરભાઈ વસાવા આટલા મજબૂત ધારાસભ્યને તમે ડરાવે ધમકાવીને જેલમાં કેસમાં નાખી દેશો તો આમ આદમી કઈ રીતે અવાજ ઉઠાવશે ભાઈ? એક સામાન્ય નાગરિકની શું હાલત થતી હશે? આજે તાલુકા કે જિલ્લાનો કે ગામડાનો વ્યક્તિ છે જે અવાજ ઉઠાવવા માંગતો હશે એ પણ ભાજપની સામે કઈ રીતે અવાજ ઉઠાવશે ભાઈ? તમે ચાલુ ધારાસભ્યને પોલીસની ફોજ ભેગી કરીને તમે પકડીને અંદર લઈ જાઓ છો. મેં હમણાં વિડીયો જોયો, chaitar vasava સામે જે પોલીસ છે વર્તન કરી રહી છે, ધારાસભ્યને શોભે એવું નથી. એટલે જે પણ ગુનેગારો છે એમની સામે પણ જાનથી મારી નાખવાની ફરિયાદ થાય. પોલીસ તંત્ર પણ જે રીતે એક માન્ય ધારાસભ્યને ખેંચીને લઈ જાય છે ઢસડીને, જાણે આતંકવાદી એવો વ્યવહાર કર્યો છે, એમની વિરુદ્ધ પણ કાર્યવાહી થાય. અને ભાજપના નેતાઓ જે પોલીસને ફોન કરીને ડરાવે, સૂચનાઓ આપે છે, એમની વિરુદ્ધમાં પણ એનો કોલ રેકોર્ડિંગ લઈ અને એની વિરુદ્ધમાં પણ ફરિયાદો થાય એવી અમારી માંગ છે.
છેલ્લો સવાલ પૂછવા માંગીશ કે હમણાં થોડા સમય અગાઉ પણ ક્યાંક અનંત પટેલ અને chaitar vasava સાથે રહીને સુરતની અંદર પણ કાપોદ્રાની અંદર જે ડીજીવીસીએલ હતું ત્યાં પણ તેમને અવાજ ઉઠાવવામાં આવ્યો હતો અને આજે ફરી એક વખત, આની પહેલા પણ અનેક એવી મિટિંગો થઈ હતી એમાં પણ તેમને અવાજ ઉઠાવ્યો હતો. એટલે કે ક્યાંક શું આ બધાની પાછળ કોઈક ષડયંત્ર હોઈ શકે છે એવું લાગી રહ્યું છે?
નહીં, આમાં સમજો તમે, ચૈતરભાઈ વસાવાની જેમ આનંદભાઈ પણ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવે છે. એ બંને ધારાસભ્યો અત્યારે વિપક્ષના છે અને અવાજ ઉઠાવવું, સમાજ માટે એક થવું.
હમ હમ
ચૈતરભાઈનો જયારે મને ફોન આવ્યો ત્યારે મારે ખંભાળિયામાં કાર્યક્રમ હતો. મને કે સાહેબ, મારે કાર્યક્રમ સુરતમાં છે, આ રીતે ડીજી વિશે તમે ત્યાં પહોંચો, આપણે અવાજ ઉઠાવવાનો છે તમારે મજબૂતાઈથી.
હમ હમ
એટલે સમાજનો જયારે વાત હોય ત્યારે પક્ષાપક્ષીથી ઉપર જવાનો. તો ભાજપના ધારાસભ્ય સાંસદોને કહીશ કે આવો ચૈતરભાઈ સાથે ભ્રષ્ટાચારીઓ સામે અવાજ ઉઠાવો તમે પણ, ભલે તમારા મંત્રીઓ તો શું થઈ ગયું, તમારા નેતાઓ તો શું થઈ ગયું, કૌભાંડીઓ સામે આવો, ચૈતરભાઈની સાથે સ્ટેજ શેર કરો અને તમે પણ અવાજ ઉઠાવો.
હમ
પણ આ ષડયંત્ર એટલા માટે છે કે ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓમાં ફાડ પડી ગઈ છે કે અમારો એક પછી એક ભ્રષ્ટાચાર ચૈતરભાઈ ખુલ્લા પાડતા જાય છે. તાલુકા, જિલ્લા અને આખા ગુજરાતના ભ્રષ્ટાચારીઓને ફફડાટ છે. એટલે ચૈતરભાઈ વસાવાને ખોટા કેસોમાં ફસાવી ચૈતરભાઈ વસાવા ઉપર હુમલો કરવાની હજી ભીતિ છે મને કે હુમલો કરી શકે છે. અને આ રીતે ભાજપ છે ચૈતરભાઈ વસાવાની પોલિટિકલ કેરિયર ખતમ કરવાનું ષડયંત્ર રચ્યું છે એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
જી સુદાનભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
એટલે જે પ્રમાણે ઈસુદાનભાઈએ પણ અનેક એવા ખુલાસા કર્યા છે અને ખાસ કરીને અત્યારે હાલ જે પ્રમાણે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી છે, એવી જ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.